હીરાનગરી સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે આવી જ એક ઘટના શહેરના પાંડેસરા વિસ્તારમાં બનવા પામી છે. પાંડેસરા પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલી આશાપુરા સોસાયટીમાં રહેતા વિશાલ ગર્ગ નામના યુવકની દસ હજારની રકમ વસૂલવા માટે ઘાતકી હત્યા કરી દેવાઈ છે. વિશાલ ગર્ગને લાકડાના ફટકા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો, જે બાબતે પોલીસ તાત્કાલિક એક્શન મોડમાં આવી કાર્યવાહી હાથ ધરી છે અને હત્યા કરનાર ત્રણ યુવાનોને પાંડેસરા પોલીસે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
આશાપુરી નગરમાં એક ઘટના બનેલ છે, જેમાં મરણ જનાર વિશાલને રાકેશ નામના માણસે ગોંધી રાખવાનો પ્રયત્ન કરેલ. મૂળ બબાલ રૂપિયા દસ હજારની ઉઘરાણી બાબતેનો હતો, જેમાં તેણે સદ્દામ લઈને આવેલો, પરંતુ સદ્દામ તેને મૂકીને જતો રહેલો. ત્યારબાદ રાકેશ અને વિશાલ વચ્ચે પૈસા બાબતે ચકમક જરતા વિશાલે રાકેશે વિશાલને હત્યા કરેલી, જેની હત્યામાં કુમાર અને હરીશ નાઓએ પણ મદદગારી કરેલી. ત્યારબાદ વિશાલના મિત્રો કૃણાલ અને હિતેશ રાણા વચ્ચે પડતા તેઓને પણ ઈજાઓ થયેલી, જે બાબતે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પાંડેસરા પોલીસ ખાતે રિમાન્ડ પર છે. બંને રાકેશ અને વિશાલ નાઓ ઘણા સમયથી આર્થિક વ્યવહાર સાથે સંકળાયેલા હતા અને છેલ્લા છ મહિનામાં જે રૂપિયા દસ હજાર લીધેલા વિશાલે રાકેશ પાસેથી, જે ચૂકવવા માટે રાકેશ વારંવાર વિશાલને પ્રેશર કરતો હતો અને ગઈ સોળ તારીખે જે પ્રેશર અને મગજમારીમાંથી હત્યામાં પરિણમેલ છે. ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના રજીસ્ટર થયેલા છે અને એક આરોપી વિરુદ્ધ રાયોટિંગનો પણ ગુનો દાખલ થયેલો.